આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌપ્રથમ ભારતના બંધારણના મહાન રચિતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને માટે લાગી હતી પરંતુ સંવિધાનની તાકાતથી સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવાર માંથી આવતો ગામડાનો એક જુવાનિયો એ ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે એ તાકાત સંવિધાનની છે બાબા સાહેબ આંબેડકરે તાકાત છે ગુજરાતના ખેડૂતો ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું દોસ્તો આજે આ શપથવિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ નથી આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાના ગુજરાતની અંદરથી તાનાશાહી હટાવવાના શપથ લીધા છે રોજ અનેક પુલ તૂટી જાય છે છતાંય તે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું તો આખી સરકારે આપવું જોઈએ રોજ દારૂ વેચાય છે અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઠગલા પેપરો ફૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ છે છે કે મોટા શહેરોના યુવાનોને લીધા છતાંય કોઈ કાર્યવાહી નક્કર કાર્યવાહી થતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના ના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા નું રાજીનામું આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનો સૂરજ ઉગશે ત્યારે જ પેપર તૂટતા બંધ થશે બ્રિજ તૂટતા બંધ થશે નિર્દોષ રણજાડતા ગુંડાઓ ત્યારે જ કાબુમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને સુખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવી હોય આખી સરકાર રાજીનામું આપે ગોપાલના રાજીનામાથી શું ફરક પડવાનો